એકો એ એ એ કિપલોગો એનોબે એતોતો એ દુરા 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 ગટ્ટા એ ગટ્ટા એ કતો એનોબે બ્રેવરી આરો બરો પતો વિશેષ પતો 70 80 300 ટકા 80 300 ટકા 70 300 ટકા 80 300 ટકા 80 100 200 300 400 500 600 Mae'n ffastr i'r hat, twyt tristeg a hat, satr ishag, satr